ભરૂચની સાયખાની આરતી કંપનીમાં કામદારનું શંકાસ્પદ મોતને લઈ પરિવારજનોમાં રોષ ફેલાયો હતો કંપનીમાં કુલરમાં પાણી પીવા જતા તેને વીજ કરંટ લાગતા તે ત્યાં જ બેભાન થઈ જમીન ઉપર ઢળી પડ્યો હતો જેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો યુવાનના શંકાસ્પદ મોત મામલે પેનલ પીએમની માંગ કરવામાં આવી હતી ભરૂચના વાગરા તાલુકાના સાયખા ગામે રહેતો બાવીસ વર્ષીય કરણ રણજીત રાઠોડ જે સાયખા જીઆઈડીસીમાં આવેલ આરતી ડ્રગ્સ નામની કંપનીમાં નોકરી કરતો હતો તે ગતરોજ કંપનીમાં નોકરી પર ગયા હતા તે દરમિયાન કંપનીમાં આવેલ કુલરમાં પાણી પીવા જતાં તેને વીજ કરંટ લાગતા તે ત્યાં જ બેભાન થઈ જમીન ઉપર ઢળી પડ્યો હતો તેથી તેને તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવતા હાજર ત્યાં તબીબે તેને તપાસી મૃત જાહેર કર્યો હતો વાગરા પોલીસે જરૂરી કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી હતી સમગ્ર બનાવની જાણ થતા પરિવારજનો સહિત સગા સંબંધીઓ તેમજ ગામના આગેવાનો પણ વાગરા હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને યુવાનના શંકાસ્પદ મોત મામલે પેનલ પીએમની માંગ કરવામાં આવી હતી રાજુભાઈ સોમનભાઈ વ્યવસાયે તાલુકા વાગરા જિલ્લાપુર આજુબાજુ મારા ઘરે તે સમયે વાગરા પોલીસ સ્ટેશનના જમાદાર વિપુલભાઈનો મારી કોઈ ફોન આવેલો કે તમારા ગામનો કરણ રંજીત રાઠોડ આરટી કંપનીમાં નોકરી જાય છે તેનું મૃત્યુ થવાથી એને વાગરા હોસ્પિટલમાં લઈ ગયેલા છે તેની જાણ તેમના ઘરવાળાને કરવા મને કહેલ જેથી હું એ લોકોના ઘરવાળાને એ લોકોની જાણ કરેલી મને વાગરા અમે આવેલા વાગરા અમે કરણભાઈના મૃતદેહને જોતા એમના શરીરે કોઈ જાનહાનિના નિશાના ન જોવા મળતા ત્યાર પછી અમે લોકો એક આગેવાન તરીકે વાગડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા આવેલા છે કે આ કરણભાઈનું મૃત્યુ થયેલું છે તેનું મૃત્યુ અકબંધ છે તો એની યોગ્ય તપાસ થાય એવી અમારી વિનંતી છે